टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એમ ભાગ્યે જ જોવા મળે છે કે કોઈ એક ગાયકના મોતથી આખું રાજ્ય હિપકે ચડી જાય. આસામમાં ખરેખર એમ બન્યું છે. આ ગાયકનું નામ છે ઝુબીન ગર્ગ. આસામના ફેવરિટ રોકસ્ટારની મંગળવારે રાજકીય સન્માનની સાથે અંતિમ વિધિ કરવામાં આવી. 21 ગનની સલામી આપવામાં આવી. ઝુબીનના હજારો પ્રશંસકો હાજર હતા. તેમની આંખોમાં આંસુ હતા. તેઓ માયાબીની ગીતની પંક્તિઓ ગાતા હતા, કેમ કે ઝુબીને એને કહ્યું હતું કે હું જ્યારે મૃત્યુ પામું ત્યારે આસામે માયાબીની ગીત ગાવું જોઈએ. આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્મા તેમજ કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ પણ અંતિમ વિધિમાં હાજર રહ્યા હતા. ઝુબીનને અંતિમ વિદાય આપવા માટે ઝુબીનને પાળેલા શ્વાનને પણ સાથે લાવવામાં આવ્યા હતા. ઝુબીનને તેના શ્વાનો પ્રત્યે ખૂબ જ લગાવ હતો. જેના પહેલાં ઝુબીનના પાર્થિવ દેહને ગુવાહાટીમાં સરુસજઈ સ્ટેડિયમમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં ઝુબીનને અંજલિ આપવા માટે સમગ્ર આસામમાંથી હજારો લોકો એકઠા થયા હતા. આખી રાત લોકો કતારમાં ઊભા રહ્યા હતા. તેઓ તેમના પસંદગીના ગાયકની એક ઝલક મેળવવા માટે કલાકો સુધી રાહ જોતા હતા. સિંગાપુરમાં 19મી સપ્ટેમ્બરે આ ગાયકનું નિધન થયું. તેઓ ત્યાં પૂર્વોત્તર ભારત ઉત્સવમાં સંગીત રજૂ કરવા માટે ગયા હતા. શરૂઆતમાં કહેવામાં આવ્યું કે સ્કૂબા ડાઇવિંગ વખતે ઝુબીનનું મોત થયું. જોકે તેમના પત્ની ગરિમા સાયકિયા ગર્ગે અલગ જ વાત કરી. તેમણે ખુલાસો કર્યો હતો કે આ ગાયકને સ્વિમિંગ કરતી વખતે ખેંચ આવી હતી. તેમણે કહ્યું કે સ્કૂબા ડાઇવિંગ અને ઝુબીનના મોત વચ્ચે કોઈ સંબંધ નથી. ગરિમાએ એમ પણ કહ્યું કે એ સમયે ઝુબીનની સાથે તેમનો ડ્રમર શેખ જ્યોતિ ગોસ્વામી અને મેનેજર સિદ્ધાર્થ શર્મા પણ હતા. ઝુબીને પહેલી વખત સ્વિમિંગ કરતી વખતે લાઈફ જેકેટ પહેર્યું હતું. કાંઠે આવ્યા બાદ ઝુબીન બીજી વખત સ્વિમિંગ કરવા ગયા હતા. એ સમયે તેમને ખેંચ આવી હતી. તેમને સિંગાપુર જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. ઝુબીનને આ કંઈ પહેલી વખત ખેંચ નહોતી આવી, બલકે તેમના ડૉક્ટર્સે કન્ફર્મ કર્યું છે કે ઝુબીનને ખેંચ આવવાનો પ્રોબ્લેમ હતો. તેમને એના પહેલાં પણ 4થી 5 વખત ખેંચ આવી હતી. સિંગાપોરમાં 19મી સપ્ટેમ્બરે તેમનું પહેલી વખત પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેમાં લખવામાં આવ્યું હતું કે ડૂબવાના કારણે મોત થયું છે. જોકે આસામમાં સવાલો ઉઠવા લાગ્યા. સોશિયલ મીડિયા પર આસામના લોકો લખવા લાગ્યા કે ઝુબીનનું મોત શંકાસ્પદ છે. તેમને શરૂઆતના તારણો સાચા ન લાગ્યા, એટલે એક રીતે તેઓ કહેવા લાગ્યા કે ઝુબીનનું મોત કુદરતી નથી.
આ રાજ્યના અનેક જિલ્લાઓમાં અનેક એફઆઈઆર કરવામાં આવી. સીઆઈડી પણ તપાસ કરી રહી છે. મુખ્યમંત્રીએ ચોખ્ખી વાત કરી છે કે જે કંઈ પણ દોષિત હશે એની સામે આકરા પગલાં લેવામાં આવશે. સિંગાપુરમાં એક કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેને આસામમાં ટ્રાન્સફર કરવામાં આવશે. લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને સોમવારે બીજી વખત પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. ઝુબીનની જેમ બીજી કેટલીક હસ્તીઓના મોત અને એના કારણોથી લોકોને વિશ્વાસ નથી રહ્યો. શ્રીદેવી આવા જ એક હસ્તી છે. 24મી ફેબ્રુઆરી 2018ના દિવસે દુબઈમાં તેમનું નિધન થયું હતું. સત્તાવાર કારણ શું આપવામાં આવ્યું હતું કે તેઓ હોટલના બાથટબમાં ડૂબવાથી મરી ગયા છે. શ્રીદેવી એક લગ્ન માટે દુબઈ ગયા હતા. તેમના પતિ બોની કપૂરે તેમને બેભાન અવસ્થામાં જોયા હતા. સ્વાભાવિક રીતે એ સમયે લોકોએ ઘણા સવાલો ઊભા કર્યા હતા. તેમને લાગતું હતું કે કંઈક તો ગરબડ છે. 19 વર્ષની નાની ઉંમરે 1993માં દિવ્યા ભારતીનું મૃત્યુ થયું હતું. તે મુંબઈમાં તેના એપાર્ટમેન્ટના 5મા માળેથી બારીમાંથી કૂદી પડીને મરી ગઈ હતી. કેટલાક લોકોએ કહ્યું કે આ સુસાઇડ છે, કેમ કે તેનું દિલ તૂટી ગયું હતું. જ્યારે કેટલાક લોકોએ કહ્યું હતું કે તે બારીમાંથી ભૂલથી પડી ગઈ હતી. કેટલાક લોકોએ હત્યાની શંકા પણ વ્યક્ત કરી હતી, એટલે કે તેને બારીમાંથી ધક્કો મારવામાં આવ્યો હતો. જોકે હજુ સુધી એનું રહસ્ય અકબંધ જ છે. વીતેલા જમાનાની અભિનેત્રી પરવીન બાબી 2005માં મુંબઈમાં તેમના એપાર્ટમેન્ટમાં મૃત અવસ્થામાં મળી આવ્યા. તેઓ એકલા રહેતા હતા. તેમના પાડોશીએ ફરિયાદ કરી હતી કે તેઓ તેમના ઘરના આંગણે ન્યૂઝપેપર કે દૂધ કલેક્ટ કરવા નહોતા આવતા, એટલે એમણે તપાસ કરાવડાવી, જ્યાં પરવીનનો મૃતદેહ મળી આવ્યો. પરવીનને ડાયાબિટીસની બીમારી હતી. સત્તાવાર રીતે કારણ મલ્ટિપલ ઓર્ગન ફેલ્યોર આપવામાં આવ્યો હતો, એટલે કે એકસાથે અનેક અંગો કામ કરતા બંધ પડી જવા. જોકે તેમના નિધનના સંજોગોને લઈને પણ કેટલાક સવાલો કરવામાં આવ્યા હતા. બોલિવૂડના ઘણા બધા કલાકારોનું મૃત્યુ શંકાસ્પદ છે. જોકે બધામાં સુશાંત સિંહ રાજપૂતના નિધને આખા દેશને સ્તબ્ધ કરી દીધો હતો. 14મી જૂન 2020ના દિવસે સુશાંત મુંબઈમાં તેના ઘરે મૃત અવસ્થામાં મળી આવ્યો હતો. કોઈ સુસાઇડ not મળી નહોતી આવી. આ કેસે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને રાજનીતિ બંનેમાં ભૂકંપ લાવ્યો હતો. પોલીસે કહ્યું કે સુશાંતે આત્મહત્યા કરી છે. જોકે અનેક લોકો આ વાત માનવા તૈયાર નહોતા. પણ એના થોડા દિવસ પહેલાં સુશાંતની ભૂતપૂર્વ મેનેજર દિશા સાલિયાન મૃત અવસ્થામાં મળી આવી હતી. આ કેસમાં તપાસનો રેલો ડ્રગ્સ માફિયાઓ સુધી પહોંચ્યો. આખરે એ ડ્રગ્સ કાંડમાં બોલિવૂડના અનેક જાણીતા કલાકારોના નામ પણ સામે આવ્યા. આ કેસમાં સીબીઆઈ, ઈડી અને બીજી તપાસ એજન્સીઓએ મહિનાઓ સુધી તપાસ કરી હતી. અનેક કેસમાં પોતાની મનપસંદ હસ્તીના મોતને સ્વીકારવું સરળ નહીં હોતું, જેનો આંચકો તેમના પ્રશંસકોને લાગી શકે છે. આંચકાની વાત છે તો તમારે પણ દેશને લાગતા જેહાદી આંચકાઓ વિશે પણ વિચાર કરવાની જરૂર છે.